સમાચારોમાં આગળ વાત કરીએ તો ઘોડાસર સ્થિત શ્રી મુક્તજીવન સ્વામીબાપા સ્મૃતિ મંદિરે અજબજી બાપાશ્રીની વાતોની એકસો અઢારમી પ્રાગટ્ય જયંતિની ઉજવણી સાથે ટેટી ઉત્સવ પણ કરવામાં આવ્યો હતો. સદગુરુ શ્રી ઈશ્વરચરણદાસજી સ્વામી બાપાએ પૂછેલા પ્રશ્નોના શ્રીજી સ્વયંમૂર્તિ અબજી બાપાશ્રીએ વચનામૃતના આધારે આપેલા ઉત્તરોનો સંગ્રહ એટલે અબજી બાપાશ્રીની વાતો. આ વાતોની એકસો અઢારમી પ્રાગટ્ય જયંતિ પર્વે જ્ઞાન મહોદય આચાર્ય સ્વામીજીની મહારાજની પ્રેરણાથી શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ ઘોડાસરના સભ્યોએ વિશેષ ઉજવણી કરી હતી. આ પર્વે મણિનગર મંદિરના કોઠારી યોગેશ્વરદાસજી સ્વામી ખાસ હાજર રહ્યા હતા. આ ઉત્સવ સાથે ભગવાન સમક્ષ ગરમીમાં ટેટી ઉત્સવનું પણ આયોજન કરાયું હતું. ટેટી ઉત્સવ માટે આશરે ચારસો કિલો જેટલી ટેટી ધરાવવામાં આવી હતી. આ ટેટી સભામાં હાજર ભક્તોને તેમજ બાળકોને પ્રસાદ રૂપે ટેટી આપવામાં આવી હતી.
વિશ્વ શાંતિ કેન્દ્ર શ્રી મુક્તજીવન સ્વામીબાપા સ્મૃતિ મંદિર ઘોડાસર ખાતે આજે શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવ મંડળ ઘોડાસર આયોજિત જીવન પ્રાણ અબજી બાપાશ્રીની વાતોની વાર્તા જયંતિ નિમિત્તે આજે પ્રાણ સત્સંગ સભા, ગુરુવારની સભા અને એ સભામાં આજે જ્યારે વૈશાખ મહિનામાં કાળઝાળ ગરમી આખું જગત જ્યારે શેકાઈ રહ્યું છે ત્યારે બધા જ હરિભક્તોએ પરમ પૂજ્ય આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજના આ પ્રાસાદિક જે સ્થાન જે કહેવાય અને એમના અનુગામી એવા પરમ પૂજ્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને બધા હરિભક્તોએ સાથે મળી અને આજે ટેટી ઉત્સવનું આયોજન કર્યું છે. ટેટી ઉનાળાની અંદર ખૂબ જ આરોગ્ય માટે લાભદાયક છે અને એ ખાવાથી શરીરમાં ટાઢક પણ થાય છે અને એને ક્યારે ખાવી ન ખાવી એનો પણ જો ખ્યાલ હોય તો વધારે સારું રહે. સવારના સમયે જો આપણે ખાઈએ તો આપણને એ પિત્તકર વર્ધક બની રહેતી હોય છે અને જ્યારે ટેટી ખાઈએ ત્યાર પછી પાણી પણ ન પીવું જોઈએ એવો કહેવામાં આવેલું છે. તો આજના આ પાવન અવસરે વધુ ન કહેતા બધા જ હરિભક્તો સાથે મળી અને આ ટેટી ઉત્સવમાં ભાગ લીધો છે અને જે કંઈ ટેટી ભગવાનને ધરાવવામાં આવશે એ બધો જ પ્રસાદ બાળકોને વિતરણ કરવામાં આવશે. અસ્તુ, જય સ્વામી.
અમે અત્યારે ઘોડાસર સ્મૃતિ મંદિર મંડળ છેલ્લા તેર વર્ષથી અહીંયા સભાનું આયોજન કરીએ છીએ. તેમાં કીર્તન ભક્તિ, કથા વાર્તા, સંતોનો લાભ લઈએ છીએ. અને અત્યારે આજે વિશેષ અબજી બાપાશ્રીની વાતોનો ઉત્સવ અને ટીટી ઉત્સવનું આયોજન આજે કરવામાં આવેલ છે. તો અહીં ઘોડાસર વિસ્તારમાં રહેતા સર્વ હરિભક્તો તેનો લાભ લેવા પધારશે અને તેનો આનંદ માણશે.